કેવા કેવા નંગ ભાજપે ભેગા કર્યા છે એનો એક હું તમને દાખલો બતાવું, વિડીયો તમે જોજો. હિન્દી ખરપાને આવડતું નથી અને સાત આઠ વખત ધારાસભ્ય બની જાય, અને કોણે કોણે સત્તા કોણે હોપી દીધી અને આવા ગાંડા જ ભેગા કર્યા છે બધા. તમે જોજો, હવે હિન્દી બોલે ઈ તો જોવો.
તો હવે મારા ભાઈઓ, ખબર નહીં કે આ કાકા ખાઈ પીને બધા ધારાસભ્ય પાછળ કેમ પડ્યા છે. હવે મિત્રો, તમને ખબર હશે કે ગુજરાતના લોકો હોય એને સ્વાભાવિક રીતે હિન્દી બહુ ઓછી આવડે. શા માટે? કેમ કે આપણી માતૃભાષા ગુજરાતી અને એટલા માટે સાહેબ આપણને ગુજરાતી માતૃભાષા વધારે આવડે, જ્યારે હિન્દી ઓછી આવડે. હવે તમે કોઈ પણ ગુજરાતનો એક માણસ લઈ લો ભાઈ, કે જેને એકદમ કડકડાટ હિન્દી નહીં બોલી શકતો હોય ભાઈ, મને પોતાને પણ નથી આવડતી. હા, હિન્દી આવડે, બધું સમજુ કરું, બોલી પણ શકું એક વાતે, પણ ક્યાંક એ વચમાં ગુજરાતી શબ્દ આવી જાય અને એટલા માટે સાહેબ ગુજરાતી કહેવાય ને, કેમ કે ગુજરાતી કમ્પ્લીટ હિન્દી ન બોલી શકે. અમુક જ લોકો ભવિષ્ય હશે જે કમ્પ્લીટ હિન્દી બોલી શકતા હોય, બાકી ક્યાંક તો ગુજરાતી મિક્સ થઈ જ જાય ભાઈ. હા, ક્યાંક ને ક્યાંક તો મિક્સ થઈ જ જાય. એ જ રીતે હવે આ કાકા એમ કહે છે કે આ લોકોને ધારાસભ્ય બનાયા કોને? સાત સાત વખત ધારાસભ્ય બની ગયા, શું ખરેખર આવા લોકોને જ ભરીને રાખ્યા છે? મિત્રો, આ તમે વિડીયો જોજો કાકાનો અને વિડીયો જોયા પછી મને દિલથી કમેન્ટ કરજો ભાઈ કે શું ખરેખર કાકાની વાત સાચી હતી કે ખોટી હતી. મને પોતાને નવાઈ લાગે ભાઈ આજે કે ભાઈ આખરે શા માટે, શા માટે કાકા આવું બોલી રહ્યા છે? મને પોતાને નવાઈ લાગી. મેં વિડીયો પણ જોયો, બધું સાંભળ્યું, કાકાનો વિડીયો પણ જોયો, કાંતિલાલ અમૃતિયાને કીધું પણ. તો આ વિડીયો જુઓ અને પછી તમે પણ એકવાર કમેન્ટ કરજો. તો ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
मुझे गोपाल भाई आह्वान किया, आपको साथ लड़ना है, तो उसके लिए मैं आया हूँ।
अब आगे क्या आपकी स्ट्रेटजी है? गोपाल इटालिया, उन्होंने शपथ लिया नहीं?
नहीं, उसको शपथ लेगा, बैठेगा यहाँ, शपथ लेगा।
શપથ લેગા બેઠેગા, તડકે બેઠેગા તું લોદરિયા ખરપા હડફા, તને ખબર જ કાંઈ નથી પડતી. સોટી ગયો છો આ હારા નકરા ખેસ પહેરી પહેરીને હિસો.